નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ. તમામ સમાચાર જોઈએ ફાસ્ટેગ અંદાજમાં. તે પહેલા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડુંગળીને લઈને ગાંધીનગરમાં બેઠક જે મળી હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. કૃષિ મંત્રી અને એપીએમસીના હોદ્દેદારો વચ્ચે આ બેઠકનું આયોજન થયું હતું, તે બેઠક હવે પૂર્ણ થઈ ચૂકી છે. હોદ્દેદારો સાથે લાંબી ચર્ચા થઈ હોવાનું પણ કૃષિ મંત્રીએ જણાવ્યું છે અને સત્વરે તેમની માંગ સામે યોગ્ય કરવામાં આવશે તેવું પણ નિવેદન સામે આવી રહ્યું છે. કેન્દ્ર સરકારે કૃષિ મંત્રીને રજૂઆત કરી હોવાની પણ માહિતી સામે આવી રહી છે. મુખ્યમંત્રી કેન્દ્ર સરકારનું ધ્યાન દોરશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા મલ્હાર. મલ્હાર, જે રીતે માહિતી સામે આવી રહી છે કે ડુંગળીને લઈને ખેડૂતોનો સતત વિરોધ જોવા મળી રહ્યો છે, તેની સામે સરકારે હવે ક્યાંક ને ક્યાંક નરમ વલણ અપનાવ્યું છે.
ચોક્કસથી ભક્તિ, જોઈએ તો છેલ્લા કેટલાય દિવસોથી ડુંગળીના નિકાસને લઈને જે છે તે સૌરાષ્ટ્ર પંથકમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતોની માંગ છે કે કેન્દ્ર સરકારની સૂચના પ્રમાણે જે ડુંગળીઓ વિદેશમાં નિકાસ કરવાનું જે બંધ કરવાની જાહેરાત જે કરવામાં આવી તેને લઈને ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. તેને લઈને એપીએમસી અને સરકાર વચ્ચે જે છે તે બેઠક થઈ હતી, બેઠક પૂર્ણ થઈ છે. કૃષિ મંત્રીએ પણ આશ્વાસન આપ્યું છે કે ખેડૂતોના જે પ્રશ્નો છે તેને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે અને તે લોકોના હકમાં જે છે તે નિર્ણય થશે. આ ઉપરાંત નિકાસબંધીની વાત કરતા કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે આ મામલે કેન્દ્ર સરકાર સાથે ચર્ચા કર્યા બાદ જે છે તે યોગ્ય નિર્ણય લેવામાં આવશે. બીજી બાજુ પણ એપીએમસીના આગેવાનોએ પણ સરકાર ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને સરકાર જે છે તે આવનાર દિવસોમાં યોગ્ય પગલાં ભરશે તે પ્રકારની રજૂઆત અને વાત મીડિયા સમક્ષ કરી હતી.
જી મલ્હાર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.